ભારતીય જનતા પાર્ટીએ બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણી માટે એકસો પંચાણું ઉમેદવારોની પ્રથમ યાદી કરી જાહેર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વારાણસીથી લડશે ચૂંટણી. એકસો પંચાણું ઉમેદવારોમાં સુડતાલીસ યુવા અને અઠ્યાવીસ મહિલા ઉમેદવારોનો સમાવેશ. ભાજપની પ્રથમ યાદીમાં ગુજરાતના પંદર ઉમેદવારોના નામ જાહેર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગરથી, મનસુખ માંડવિયા પોરબંદરથી, પરસોત્તમ રૂપાલા રાજકોટથી, જ્યારે સી આર પાટીલ નવસારીથી ઉમેદવાર. પસંદગી પામેલ તમામ ઉમેદવારોને હાઈકમાન્ડનો માન્યો આભાર. કાર્યકરોએ ઢોલ નગારા સાથે ફટાકડા ફોડી કરી ઉજવણી. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે રાજ્ય સરકારના વિવિધ વિભાગમાં પસંદગી પામેલા કુલ એક હજાર નવસો નેવું ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત. ઉમેદવારોમાં જીપીએસસીના કુલ એકસો ચાર, સંશોધન અધિકારી વર્ગ બેના પાંત્રીસ, બાળ યોજના વિકાસ અધિકારી વર્ગ બેના ઓગણસિત્તેર ઉમેદવાર સામેલ. ગાંધીનગર ખાતે લોકસભાની ચૂંટણી સંદર્ભે મુખ્ય નિર્વાચન અધિકારીના અધ્યક્ષ સ્થાને યોજાયો તાલીમ વર્કશોપ. ઓછું મતદાન ધરાવતા વિસ્તારોમાં મહત્તમ મતદાતા પ્રયાસ કરવા કરી અપીલ. ઉચ્ચ અધિકારીઓએ તમામ જિલ્લા ચૂંટણી અધિકારીઓને ચૂંટણી વ્યવસ્થા અને સંયોજન અંગે આપ્યું માર્ગદર્શન. રાજ્યમાં અગિયાર માર્ચથી યોજાનારી ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષા માટે શિક્ષણ વિભાગ સંપૂર્ણ સજ્જ. કુલ સાહીઠ હજાર શિક્ષકોને સોંપાઈ જવાબદારી. તમામ પરીક્ષા કેન્દ્રો સહિત વર્ગખંડોને સીસીટીવી કેમેરાથી કરાશે સજ્જ. પરીક્ષામાં ગેરરીતિ રોકવા એંશી સ્ક્વોડની ટીમ અને દસ ફ્લાઇંગ સ્ક્વોડની ટીમ રહેશે તૈનાત. એનડીએમાં ઔપચારિક રીતે સામેલ થયું આરએલડી. આરએલડી પ્રમુખ જયંત ચૌધરીએ ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે કરી મુલાકાત. કહ્યું, આ વખતે એનડીએ ચારસોને પાર. પાકિસ્તાનની સંસદમાં આજે પ્રધાનમંત્રી પદ માટે થશે ચૂંટણી. પાકિસ્તાન મુસ્લિમ લીગ નવાઝ અને પીપીપીના સંયુક્ત ઉમેદવાર શાહબાઝ શરીફ સૌથી મજબૂત દાવેદાર. દિલ્હી એનસીઆર સહિત ઉત્તર ભારતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદનો કેર યથાવત. હવામાન વિભાગની આગાહી અનુસાર હિમાલયના વિસ્તારોમાં આજથી કરા અને વરસાદનું પ્રમાણ ઘટવાની સંભાવના. રાજ્યમાં પડેલ માવઠાથી વરિયાળી, ધાણાજીરું, એરંડાના પાકને નુકસાનની ભીતિ.